અંબાલાલ પટેલની ખતરનાક આગાહી. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે દિતવાહ વાવાઝોડા અને ગુજરાતના હવામાન અંગે આગાહી કરતા કહ્યું છે કે વાવાઝોડાની અસર દક્ષિણ ભારત ઉપરાંત ગુજરાતના વલસાડ, સુરત અને નવસારીમાં જોવા મળી શકે છે, જ્યાં પવનની ગતિ સિત્તેરથી એંસી કિલોમીટર પ્રતિ કલાક રહી શકે છે. પાંચથી દસ અને અઢારથી ચોવીસ ડિસેમ્બર દરમિયાન રાજ્યમાં માવઠું પડવાની શક્યતા છે. આગામી અડતાલીસ કલાકમાં ઉત્તર ગુજરાત અને કચ્છમાં કાતિલ ઠંડી પડશે અને તાપમાન બારથી તેર ડિગ્રી સુધી ઘટશે. પોલીસ વિભાગમાં બાર હજાર સાતસો તેત્રીસ જગ્યા પર ભરતી. ગુજરાત પોલીસ ભરતી બોર્ડ દ્વારા રાજ્યના યુવાનો માટે ખુશખબર આપવામાં આવી છે. રાજ્યમાં કુલ બાર હજાર સાતસો તેત્રીસ જગ્યાઓ પર ભરતી પ્રક્રિયા હાથ ધરવામાં આવશે, જેમાં બિન હથિયારી પીએસઆઈની સો ઓગણસાઠ, હથિયારી પીએસઆઈની એકસો ઓગણત્રીસ અને એલઆરડી સહિતની અન્ય જગ્યાઓનો સમાવેશ થાય છે. બોર્ડના અધ્યક્ષ નીરજા ગોત્રુ દ્વારા જાહેરાત કરાઈ છે કે ઉમેદવારો ઓજસની વેબસાઇટ પર ત્રણ ડિસેમ્બરથી ત્રેવીસ ડિસેમ્બર દરમિયાન ઓનલાઈન અરજી કરી શકશે. ચક્રવાત દિતવાહ ભારત તરફ ફંગોળાયું. શ્રીલંકામાં તબાહી મચાવ્યા બાદ દિતવાહ ચક્રવાત હવે દક્ષિણ ભારત તરફ આગળ વધી રહ્યું છે. આ ગંભીર પરિસ્થિતિને કારણે તમિલનાડુના ચાર જિલ્લાઓમાં રેડ એલર્ટ અને પાંચ જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. સાવચેતીના ભાગરૂપે સુડતાલીસ ફ્લાઇટ્સ અને અનેક ટ્રેનો રદ કરવામાં આવી છે. બચાવ કામગીરી માટે એનડીઆરએફ અને એસડીઆરએફને હાઈ એલર્ટ પર રખાયા છે, જેમાં વડોદરાથી એનડીઆરએફની પાંચ ટીમોને ખાસ ચેન્નાઈ મોકલવામાં આવી છે. પ્રધાનમંત્રીનો વોકલ ફોર લોકલ મંત્ર અપાવ્યો. મન કી બાતના એકસો અઠ્યાવીસમાં એપિસોડમાં પીએમ મોદીએ રાષ્ટ્રને વોકલ ફોર લોકલ મંત્રની યાદ અપાવી કહ્યું કે નવેમ્બર મહિનો ઘણી પ્રેરણા લાવ્યો છે. તેમણે બ્લાઇન્ડ ક્રિકેટ વર્લ્ડ કપ જીતનાર ખેલાડીની પ્રશંસા કરી જનરલ ઝેડનો ઉલ્લેખ કરતા કહ્યું કે થોડા દિવસો પહેલા ઇસરો દ્વારા આયોજિત એક અનોખી ડ્રોન સ્પર્ધાના એક વિડીયોએ તેમનું ધ્યાન ખેંચ્યું હતું, જેમાં યુવાનો મંગળ ગ્રહ જેવી પરિસ્થિતિમાં ડ્રોન ઉડાડવાનો પ્રયાસ કરે છે. એસઆઈઆરને લઈ મોટો નિર્ણય. ચૂંટણી પંચે સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન એસઆઈઆર અંગે મોટો નિર્ણય લીધો છે. ઈસીએ બાર રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોમાં એસઆઈઆર પ્રક્રિયા માટેની સમયમર્યાદા સાત દિવસ માટે લંબાવી છે. તેથી તમે અગિયાર ડિસેમ્બર સુધી એસઆઈઆર ફોર્મ સબમિટ કરી શકો છો. ઘણા રાજ્યોમાંથી અહેવાલો આવી રહ્યા છે કે ટૂંકી સમયમર્યાદાને કારણે બીએલઓ પર દબાણ આવી રહ્યું છે. ટેરિફ બાદ ભારતની યુએસ નિકાસ ઘટી. સત્યાવીસ ઓગસ્ટથી યુએસએ ભારત પર પચાસ ટકા ટેરિફ લાદતા ભારતીય નિકાસ પર ભારે અસર પડી છે. સપ્ટેમ્બરમાં અમેરિકામાં રત્નો અને ઝવેરાતની નિકાસ બોતેર ટકા ઘટી હતી, જો કે યુએઈમાં સમાન માલની નિકાસ ઓગણએંસી ટકા, હોંગકોંગમાં અગિયાર ટકા અને બેલ્જિયમમાં આઠ ટકા વધી હતી. ઓટોમોબાઈલ ઘટકોની યુએસ નિકાસમાં બાર ટકા ઘટાડો થયો હતો, જ્યારે જર્મની, યુએઈ અને થાઇલેન્ડમાં સંયુક્ત નિકાસ આઠ ટકા વધી હતી. ઝીંગા, ઇલેક્ટ્રિકલ મશીનરી અને અન્ય માલ માટે પણ આ જ વાત સાચી.
ફિલ્મ લાલોએ સદી મારી રેકોર્ડ બનાવ્યો. ગુજરાતી ફિલ્મ ઉદ્યોગના ઇતિહાસમાં એક સુવર્ણ પૃષ્ઠ લખાયું છે. લાલો ફિલ્મે બોક્સ ઓફિસ પર ધૂમ મચાવી છે. ગ્રોસ કલેક્શન ચોરાણું કરોડને પાર, વર્લ્ડવાઇડ કલેક્શન સો કરોડ કરીને ફિલ્મ સો કરોડની ક્લબમાં સામેલ થઈ ગઈ છે. આવું કરનારી આ પ્રથમ ગુજરાતી ફિલ્મ બની છે. આશ્ચર્યની વાત એ છે કે શરૂઆતના સપ્તાહોમાં ધીમી ગતિએ ચાલતી ફિલ્મે ચોથા સપ્તાહથી જબરદસ્ત રફતાર પકડી હતી. હજી હિન્દીમાં પણ ફિલ્મ રિલીઝ થશે. નવેમ્બર મહિનો આશા લઈને આવ્યો. મન કી બાતના એકસો અઠ્યાવીસમાં એપિસોડમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કહ્યું કે નવેમ્બરનો મહિનો ખૂબ બધી ઉમ્મીદો લઈને આવ્યો છે. તેમણે છવ્વીસ નવેમ્બરે બંધારણ દિવસ પર સંસદના સેન્ટ્રલ હોલમાં યોજાયેલા વિશેષ કાર્યક્રમનો ઉલ્લેખ કર્યો. પીએમએ કહ્યું કે આ મહિને વંદે માતરમની એકસો પચાસ મીટર વર્ષગાંઠની ઉજવણી શરૂ થઈ અને પચીસ નવેમ્બરે અયોધ્યામાં રામ મંદિર પર ધર્મ ધ્વજા પણ ફરકાવાઈ. સત્યાવીસ ઇનામી નક્સલીઓનું આત્મસમર્પણ. છત્તીસગઢના દંતેવાડા જિલ્લામાં શનિવારે એક સાથે સાડત્રીસ ખતરનાક માઓવાદીઓએ હથિયાર હેઠા મૂક્યા છે, જેમાં બાર મહિલા નક્સલીઓનો સમાવેશ થાય છે. આ પૈકી સત્યાવીસ નક્સલીઓ ઇનામી હતા, જેમની પર કુલ પાસઠ લાખનું ઇનામ હતું. ડીઆરજી, બસ્તર ફાઇટર્સ અને સીઆરપીએફના સંયુક્ત દબાણને કારણે આત્મસમર્પણ થયું છે. તેમને સરકારની પુનર્વસન નીતિ હેઠળ તાત્કાલિક પચાસ હજારની સહાય અને સ્કિલ ડેવલપમેન્ટ તાલીમ આપવામાં આવશે. દિલ્હી બ્લાસ્ટમાં ડોક્ટર શાહીન અંગે સૌથી મોટો ખુલાસો. દિલ્હી બ્લાસ્ટના આતંકી મોડ્યુલમાં સામેલ ડોક્ટર શાહીન સઈદ બ્લાસ્ટ બાદ પાકિસ્તાની હેન્ડલરને મળવા માટે ખાડી દેશ ભાગી જવાની યોજના બનાવી રહી હતી. તે નવો પાસપોર્ટ બનાવી રહી હતી, પરંતુ વેરિફિકેશન રિપોર્ટ સમયસર જમા ન થતા તેને દેશમાંથી નીકળવાનો મોકો મળ્યો નહીં. એનઆઈએ તેની પાછલી મુસાફરીનો ડેટા અને સંદિગ્ધ એનજીઓ દ્વારા આતંકી નેટવર્ક માટે ફંડ એકઠું કરવાના વ્યવહારોની તપાસ કરી રહી છે. પીએમ મોદીની પોલીસને ટકોર. રાયપુરમાં સાઠમાં ડીજીપી આઈજી સંમેલનના અંતિમ દિવસે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પોલીસને ટકોર કરતા કહ્યું કે યુવાનોમાં પોલીસની છબી બદલવાની જરૂર છે અને ખાતામાં પ્રોફેશનલિઝમ તથા સંવેદનશીલતા વધારવી જોઈએ. પીએમ મોદીએ પ્રતિબંધિત સંગઠનોનું નિયમિત મોનિટરિંગ, દરિયાકાંઠાની સુરક્ષા વધારવા અને માઓવાદ મુક્ત વિસ્તારોમાં વિકાસ પર ભાર મૂક્યો. તેમણે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સની મદદ લેવાની પણ અપીલ કરી. મુખ્યમંત્રીને મેવાણીનો સીધો સવાલ. ગુજરાતમાં દારૂ, ડ્રગ્સ, જુગાર અને કૂટણખાનાના વિવાદે રાજકીય સ્વરૂપ ધારણ કર્યું છે. વડગામના ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીના રાજીનામાની માંગણી કરીને આકરા પ્રહારો કર્યા છે. મેવાણીએ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ચૂપકીદી પર પણ સવાલ ઉઠાવ્યા છે. તેમણે કહ્યું કે મુખ્યમંત્રીના પોતાના મત વિસ્તારમાં બહેન દીકરીઓ વિધવા થઈ રહી છે, છતાં તેમના પેટનું પાણી કેમ હલતું નથી?
ઉત્તર ભારતમાં કાતિલ ઠંડીનો પ્રકોપ. ઉત્તર ભારતમાં ઠંડીનો પ્રભાવ વધતા આઈએમડીએ તીવ્ર ઠંડીની ચેતવણી જાહેર કરી છે. રાજસ્થાન, મધ્યપ્રદેશ અને પંજાબમાં તાપમાન દસ ડિગ્રીથી નીચે સરક્યું છે. રાજસ્થાનના સિકરમાં સૌથી ઓછું સાત ડિગ્રી નોંધાયું છે, જ્યારે મધ્યપ્રદેશના રાજગઢમાં પણ સાત ડિગ્રી તાપમાન જોવા મળ્યું છે. હરિયાણા અને ઉત્તર પ્રદેશમાં કડકડતી ઠંડીની આગાહી કરવામાં આવી છે. છત્તીસગઢના સુરગુજા અને પેંડરામાં ઠંડી વધતા તાપમાન નવ ડિગ્રી સુધી પહોંચી ગયું છે. સોનિયા રાહુલ ગાંધી સામે એફઆઈઆર. નેશનલ હેરાલ્ડ કેસમાં કોંગ્રેસ નેતા સોનિયા ગાંધી અને રાહુલ ગાંધી સામે દિલ્હી પોલીસની ઇકોનોમિક ઓફેન્સ વિંગ દ્વારા નવી એફઆઈઆર નોંધવામાં આવી છે. આ કેસ એસોસિએટેડ જર્નલ્સ લિમિટેડને યંગ ઇન્ડિયન દ્વારા છેતરપિંડીથી હસ્તગત કરવાના કાવતરા સાથે સંબંધિત છે, જેમાં ગાંધી પરિવારનો હોતેર ટકા હિસ્સો છે. એફઆઈઆરમાં સેમ પિત્રોદા સહિત છ વ્યક્તિઓ અને કંપનીઓના નામ છે. દાલમિયા સિમેન્ટને બસો હાંસઠ કરોડની નોટિસ. તામિલનાડુ સેલ્સ ટેક્સ વિભાગે દાલમિયા ભારતની પેટાકંપની દાલમિયા સિમેન્ટ લિમિટેડને બે કારણદર્શક નોટિસ ફટકારી છે. દાવાઓની કુલ રકમ બસો હાંસઠ કરોડ છે. આ મામલો કરપાત્ર ટર્નઓવર અને ઇનપુટ ટેક્સ ક્રેડિટમાં કથિત વિસંગતતાઓ સાથેનો છે. વિભાગનો આરોપ છે કે કંપનીએ વેચાણ અને આઈટીસી ક્લેમમાં ગરબડી કરી છે. યુદ્ધ વિરામ છતાં ગાઝામાં હુમલા યથાવત, મૃત્યુઆંક સિત્તેર હજારને પાર. ગાઝામાં દસ ઓક્ટોબરથી યુદ્ધવિરામ અમલમાં હોવા છતાં ઇઝરાયેલના હુમલાઓ ચાલુ રહ્યા છે. રફાહમાં ઇઝરાયેલી સેનાએ હમાસના નવ લડાકુઓને ઠાર માર્યા હતા, જ્યારે ગોળીબારમાં બે બાળકોના મોત થયા છે. ગાઝા આરોગ્ય મંત્રાલય મુજબ યુદ્ધમાં મૃત્યુઆંક વધીને સિત્તેર હજારને પાર કરી ગયો છે, જેના કારણે માનવતાવાદી સંકટ વધુ ઘેરું બન્યું છે. યુદ્ધવિરામ પર ગંભીર સવાલો ઊભા થયા છે.